તો જો આપણે આવા કંઈક હોંઢીયા આવ્યા છે ને મેકલાવો અમારા ફેમિલી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે. અને આજમાં છે ને ભાઈ, વિડીયો જોવા તમે ખાસ કરીને આવે ને તો આખો જોજો, આજ આખો જોજો. પછી આવી રીતે વિડીયો બનાવાય કે ન બનાવાય, આવી રીતે બનાવવું કે ન બનાવવું, તમે મને કહેજો. હું ને આનંદભાઈ જાય છે શાક પકડવા. શાક બોલે તો કે હોંડિયા જાળમાં જે આવશે મચ્છી દેખાડશું. તો અમે જઈએ છીએ. તો કેવી રીતે આવી રીતે બનાવવું તો તમને સારું લાગે કે નથી સારું લાગતો, કેવી રીતે બનાવવો છે ઈ આ વિડીયો જોયા પછી કોમેન્ટ કરજો. છેલ્લે છેલ્લે કહી દેજો મને. રેડી? તમારા બધાની કિંમતી સમય બહુ બગાડતો નથી. 9થી 10 મિનિટનો આપણો વિડીયો હોય તો ખાસ આજ થોડોક સમય કાઢીને કહેજો, બરાબર? ચાલો, બને રહેજો, હવે જઈ મચ્છી પકડવા. દરિયાની અંદર પ્રવેશ થઈ ગયો છે આપણે હવે. આ આપણે પથ્થર છે, બોલે તો કાદી. અહીંયા નાની નાની છે ને, જે હવાળી છે, આમાં હાલવાની મજા આવે. આવું હોય ને તો ગમે હાલી શકે. બાકી તમને ભયંકર કાદી દેખાડી, એમાં હજી તમે નહીં હાલી શકો કોઈ એવી કાદી આપણી પાસે મોજૂદ છે, ભલે તો કે દરિયાની અંદર છે એમ. એટલે આપણે કેવા કાદામાં પૂગી જાય કે તમે જુઓ, આવી રીતના ઉષા ઉષા ભેખાડ આવે. અને આ તો છે ને તમને આ હરખા દેખાતા નહીં હોય, આમ જુઓ. ઓ બાપા, આ કાદી વાગી જેવી તો આમાં પીડ્યા હોય તો આપણે આવી કાદી બધી પસાર કરવાની છે. આવી કાદીમાંથી નથી હાલવાનું. આમાં ઝાડ આવી ગયું હોય તો એ ઝાડ ન નીકળે, એટલે તો ઝાડ ફસાઈ જાય, જુઓ છે ને. ઓય બાપા. તો આવી રીતની ઠેઠ છે, ઠેઠ આપણે ઝાડે પીજીને ત્યાં લગન આવી કાદી છે. તો કન્ટિન્યુ હવે ડાયરેક્ટ ઝાડે જઈને મળીએ. બીજા ઝાડે આ આપણું ઝાડ છે, આખું બંધણ કહેવામાં આવે આને. આમાં નાનો મોટો જીવ હોય ને એ માછલા બધા આવી જાય. કેમ કે આ વાઈડ આપણે પેલાની વંડી કેમ કરીએ એની જેમ વંડી આ દરિયામાં કરેલી હોય. તો આવી રીતે વંડી કરી દેવાની, પછી આમાં જે પાણી વટી જાય અને માછલા મોટા મોટા નાના નાના જીવ હોય ને એ બધું આમાં ફસાઈ જાય. તો એવી રીતે આપણે પકડીએ કેવી રીતે, શું શું શાક આવે એ બધું તમને બતાવીએ. અને બગલા જો માછલા ખાવા મળ્યા, બોલો લ્યો, કંઈક પકડીને વીયો ગયો મોટો જબ્બા. ચાલો, બન્યા રહેજો. ફાઇનલી આપણે પકડવા કરી ગયા છીએ અને આનંદભાઈ તો અમારે મોટી માછલી પકડી લીધી, તમને બતાવું હમણાં ડોલમાં નાખી એટલે એ હું પડે આગળ. હે મોજ આવી છે ને? હાલો તો આમ જુઓ આમાં.
આવવા દેતો.
નાખ નાખ.
આમ હતી ગયો.
હા.
ઈ બહાર આવી કે.
જુઓ તમે, માછલી આગળ આવી જશે અને હોંડિયા આવી જશે. જુઓ, માછલી એટલે બાટલો કેવડો મોટો છે, તો બાટલા કરતા થોડીક મોટી માછલી આવી જાય, એટલે કે લાંબી, બાટલા કરતા લાંબી એમ. માછલી મસ્ત છે, જીવતી જીવતી છે ને. એને બગલો સાસ મારી ગયેલો છે, તો લાલ લાલ થઈ ગયું ને પેટાળમાં. ના ના, બગલો ખાવા બળ કરી ગયો છે. પછી આપણે આવી રીતે પકડવાનું આવે. મોજા પાછા આજમાં વધારે છે, એટલે કે દરિયો તોફાન થઈ ગયો છે. તો દરિયો તોફાન થઈ ગયો, આપણું ઝાડ વિખાવાનું શરૂ થાય. દરિયો તોફાન થાય એટલે ઝાડ વિખાઈ જાય, આમાં મોજા હોય કે એના કારણે. તો પાછા પકડવા મળી. અડધે અમે પોકી ગયા, કોઈને કહેતા નહીં, અડધે અમે પોકી ગયા. કેટલા ઝીંગા અહીંયા આવ્યા, લાલ પટો હોંડિયા, એ તમને બતાવું. આમ જુઓ છે, કેવો મસ્ત. આમ જુઓ, હે, આમ જુઓ, આમ જુઓ તમે હોંડિયા જુઓ ખાલી યાર. આમ જુઓ, એ હસળ હસળ હતી, બોલો. આમ જુઓ, ઠેઠ સુધી એટલે હોંડિયા ચોટી ગયા, લાગઠ હોંડિયા હતી. તો આ હું પેલા પકડી લઉં અને પછી બતાવી દઉં. એટલે લાવો તાણંદ ખોલી, આમ તાણંદ જો આમ. હા. પકડે ને, જુઓ જુઓ, વાહ વાહ વાહ. ફાઇનલી એક ઠેકાણે કેટલા હોંડિયા ભેગા થઈ ગયા તમે જોઈ શકતા છો. હવે આનંદભાઈને આપણે આપી દીધો છે પકડવા. અને જુઓ, એવી રીતનું કંઈક પકડ્યું છે. અને અહીંયા એક મેન ખોલો હતો કે ના, લાટ આવી જાય કા. વાહ વાહ વાહ, ઓલા પણ આવી જાય, જો ઓલા પણ આગળ છે. ચાલો તો પકડી. તો ફાઇનલી ઘડીકની વારમાં અહીં તો આપણે ભલામણ, આમ જુઓ, વાહ, અહીં તો પાણી દુનિયા ને બગલા, લે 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 લે, ઓય ભાઈ બાન, આમ જુઓ એટલું પકડાઈ ગયું. હજી તો પકડવાનું બાકી છે. આપણે કેટલું પકડીએ ને કેટલું આવે એ તો હવે તમે બનારો તો ખબર પડશે ને. મેં કીધું એ પ્રમાણે કોમેન્ટ કરીને કહેજો મને આવી રીતે ઉતારવાનું છે કે વીડિયો એમ. તો હજી તો હું આગળ ઉતારતો જાઉં, નવીન નવીન વેરાયટી દેખાડતો રહીશ. ચાલો, દરરોજના માટે લાઈક ને કોમેન્ટ કરવા બદલ આભાર તમારો બધાનો, thank you, ધન્યવાદ. અમને આગળ લીધા ને જે ગણતરી રાખતા છે ને એને ભગવાન હંમેશાની માટે આગળ લઈ જાહે. આશીર્વાદ આપણે અનેક વખત દઈએ છીએ ને દેતા રહેવું. સીધા આપણું એક છે પહેલેથી, સીધા નીત રાખશું. મોટા નાના ને આમ ને ઢેકડું ને પૂછડું ને લોકડું ને કેતી ને કહેતા ને આપણે કરતા નથી ને કરશું પણ નહીં. તો લાઈક કરી દેજો હજી પણ ન કરી હોય તો. એટલા બધા નેક્સ્ટ લેવલના ત્રણ બગલા આવી જશે અહીંયા માછલા મારવા માટે. હો, માછલા બધા ખાઈ જવાના છે, કે મેકવા ને એમ નહીં, બોલો ઉઠતા જ નહીં. તો હવે ઉડ્યા. તો મિત્રો ફાઇનલી છે ને આ વરેજનું બસું છે, આને કહેવાય વરેજ અને વિસુડું. તો આના કાંટા જે આ છે કે બૈડ દેખાય ને બૈડ તમને, જો આ આ બર્ડ બહુ ભયંકર આવે, આના કાંટા નીચે પણ છે જુઓ, અને ઉપર છે. તો આના કાંટા બહુ ડેન્જર આવે અને આ વાગી જાય તો આપણને સડે, સડે એટલે કે બળે બહુ. ઓલો વીસી કરડી જાય, તમને ખબર હોય ને તો વીસી કરડી જાય ને એની જેમ બળે. તો આ જીવતે જીવતું છે, બસું આપણે અહીંલી આગળ પકડ્યું છે, તો આને પાછું ઓલી સાઈડ જવા દેવાનું છે, એટલે કે એને નવું જીવન આપવાનું છે. તો આ જ્યારથી મોટું થાય ને ત્યારથી તું આવજે મારા જાળમાં, અત્યારે વયું દાદા હાલ જીવે હો. જો જો ઓલા પણ ફૂકી ગયું, બોલો અહીંયા ઠેઠ ફૂકી ગયું, આગળ ફરકું હવે વયું ગયું. તો એને મળી ગયું છે નવું જીવન. તો નવું જીવન આપ્યું મેં એને. તો તમને હવે મજા આવી તો એક લાઈક કરી દેજો. હાલો. બેઠી મનડાની માય મુખે મલકાતી જાય, મારા મનના મંદિરિયાની ઢેલ, ઓલી ઢેલણલી મીઠું મીઠું ગાય, મન મારું મનમાં મલકાય રે. દરિયાની વસે યુબ યુબ નાનજી જોવે છે કાજલ કેરી વાત, કાજલ મારી. મજા આવી તો લાઈક કરી દો. ચાલો, હજી નો મજા આવી? મજા આવશે, મજા આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ બધું કરજો એક સાથે. હવે મજા આવી છે, હવે મજા આવી ને? મજા હવે તો આવે જ ને, કેમ કે તમે મચ્છી જોવાળા માણસ હો તો મજા તો આવે જ. તો એક નંગ કાંઈક તમારે જોતો હોય તો મેકલાવી દઉં મારા વાલા. આમ જો એ નેક્સ્ટ લેવલના ઝીંગા હે, આપણા હાથમાં નો રે એટલા બોલ કરે હે ભાઈ. ભાઈ હાવ તાજે તાજા હો, જીતે જીવતા બોલો. મેકલાવા એમ ઠેકે. એને લેવા આપણે શાક પકડાઈ ગયું છે, હવે થોડું ઘણું બાકી છે, કાંઈક આવે તો ઠીક છે, ઘડીક ઊભા રહી. પાણી બાપણી પાણી બાણી આપણે તો બધું વયું જશે, થઈ જશે દાળ બધું કોરું, અને અડધું શાક ખાઈ જશે બગલા. પછી આપણે એક ઢૂમલું પાછું આવી ગયું છે, તમે જોઈએ એક છો. બાકી હોંડિયા કેમ છે ખરેખર હાસા અને હારા હોંડિયા હોય ને, મસ્ત હોંડિયા હોય ને એ મિત્રો ભાઈને લઈ તો યાર એક લાઈક તો બનતી એવો, અને કોમેન્ટ એક મસ્ત કરી દો કે મસ્ત હોંડિયા છે એમ. બાકી અહીં તો કસલાઈ છે, નાના નાના માછલી છે, આ ઢૂમલું છે, હોંડિયા છે, બધું શાક જીવતે જીવતું ને તાજે તાજું અમારા આનંદભાઈ અને મેં પકડ્યું છે. આનંદભાઈ છે ખાય છે તંબાકુ. તંબાકુ આ હાનિકારક નથી, ખાવી જોઈએ, મજા આવે. કાંઈક કાંઈક દરિયામાં ધંધો કરતા ને એને કાંઈક કેપ હોવો જોઈએ. હું બજાર ખાઉં ને એ ખાય છે મિરાજ, પછી માવો હોય તે ખાય. હું એક વસ્તુ ઓનલી વન બજાર, પેલો લોકડાઉન થયું ને તે દિવસનો ભાઈડા બજારમાં ચડી ગયો, નકર લવલી માવો ને પરાગ ને વિમલ ને રજનીગંધા ને પોણા પાંચ છ વસ્તુ ખાતો. મિરાજ તો અનલિમિટેડ ખાતો. મિરાજભાઈ આમાં બળે દુનિયાની, મિરાજ કોઈ ખાતા નહીં. હું કહી દઉં, સારી અને દેશી તમાકુ ખાવી તો સુરેશ ખાજો. વિમલ બહુ ન કોઈ ખાતા, ગરમ પડે ને કરા. વિમલ વાળા તમે કોઈ કંપની વાળા જતા ને તો ખોટું લગાડતા નહીં, કેમ કે ગરમ પડે તો કહું. અને હવે અમે આ પકડાઈ જશે બીજા દાડે રાખું તીવા મળશું કાનંદભાઈ.
તો ચાલો બાકી બીજા જાળે. શાક સારું આવ્યું ને તો કોમેન્ટ એક મસ્ત કરી દો. આપણે ભાગ્યા છીએ હવે બીજા જાળે. આ જાળ પકડાઈ ગયું છે, બીજું જાળ છે ને ના જાય બિના રહેજો. આપણે બીજા જાળે આવવાના હતા, એ જાળે આવી જશે. તો આ જાળે તો નેક્સ્ટ લેવલનું ઘણું બધું પાણી છે ઠેઠ અહીંયા સુધી, અને અહીંયા છે ગારો, તો અહીંયા પકડવાની થોડીક મિસ્ટેક પડે, પણ શાક તો પકડવું જ પડશે. અને આપણે આ બધું શાક પકડી લઈ ત્યાં સુધી ખાલી થઈ ત્યાં સુધી બેસી એમ. શાક તો હજી વાર છે કા. લો એ શું છે પાછા તમે એમ કહો, એ છે તરણું મસબાવાળાના બાંધીને વીએ જાય એવું છે. ફાઇનલી હવે હાવ મૂડ ભાંગી ગયું છે બધાને, દિલથી સોરી, કેમ કે યાર આમાં તો ગારો એકલો છે. ઓલો વૈસલો ખૂટો તો એ મસબાળાએ પાડી દીધેલો હતો, પાછો ઊભો કર્યો છે લોખંડનો તો ખેંચી દીધું. બોલો મસબાળાએ તરણું બાંધી દીધું, એવું બધું કામ કર્યું. એટલે તો ધનજી અને મૂડ શું લેવા ભાંગી ગયું કહો, આમાં જરીએ શાક જ નહીં આમ બધું. આમાં કેટલા હુંડી છે ઓલા દાળના? આ દાળના તો આમાં પસા કરી મહિની હતી, અહીંયા ગારો છે ધોવાનું છે. અને થોડુંક એવું જો આમાં છે હાવ ઝીણા ઝીણા અને હાવ મોટી શાક આવ્યું. બોલો એ બે નોખા રાખો, લઈ લો. એ ધનજીભાઈ, એ નોખા રાખવાનું છે ને ઘરે જઈને ઠલવાનું છે ને, નોખા કેટલા થાય એમ જોખવાનું છે. ચાલો ચાલો મિત્રો, આપણે આવી જઈએ હવે ઘરે. અહીંયા કરે છે શાક રિપેરિંગ. આ એક ઝાડનું બોલો ના નો શાક આવે ને ના 500 ગ્રામ ઉપર હોંડી આવ્યા. હા, ઈ છે કુંભારીઓ નો શાક આવે ને ના 500 ગ્રામ જેટલા હોંડિયા આવ્યા. બાકી આવવાનું હોય ને ના તો 100 થી 150 ગ્રામ હોંડિયા આવ્યા. તમે વિચાર કરો યાર, આમ તો જો આખા ઝાડનું શાક. હવે હાવ મારો મગજ લઈ ગયો આજ તો. આ મગજ કી બત્તી જલી, મારો બાટલો ફેટ્યો હંધાઈ ઉપર. શું કરવા તમારા બધા ઉપર નહીં, ખાસ કરીને મારા પરિવાર ઉપર એમ હો. મારા પરિવાર ઉપર મારો મગજ જો મને જોઈને બળતી હોય ને એને તો ચેલેન્જ ચેલેન્જ ફૂલી ખુલ્લી આમ ચેલેન્જ દેવાનું છે મારા જ પરિવારને. જેને બળે જેને જલે એને જલને દો. બાકી છે અહીં કઈ ફેર પડી જાય નહીં કા? હાસુ ને? હાસુ કે? હવે મારો બાટલો હાસુ ફેટ્યો. સિરિયસલી મગજ જો, વિડીયોની વાત તો અલગ છે, વિડીયોની વાત અલગ છે. મારો આમને મગજ જો મને જેને જોઈને બળતી હોય અને જલતી હોય અને હજી જલાવે એટલી જલાવો ને બાળવે એટલી બાળો. બાકી છે અહીંયા ભાઈને કઈ ફેર પડવાનો નથી તંબુરીથી હો, સમજાય ને? જેને બળતી હોય એને, જેને બળતી હોય એને સમજી લેવાનું. શું કેવું તારું એ બરાબર ને?
અમાર બસાને ખવડાવવા જવાનું.
અરે એકને બદલે બે તારા બસાને ખબર દે જા.
તો જો આપણે આવા કંઈક ખોંડિયા આવ્યા છે ને, મેકલાવો અમારા ફેમિલી તમારા માટે. તો હોંડિયા તમને પસંદ આવ્યા હોય ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.